હેલો મિત્રો, આપણે એક મહત્ત્વની બાબત વિશે આ વિડીયોમાં વાત કરવાના છે કે પોલીસ ભરતીના લિસ્ટમાં તમારું નામ આવી ગયું છે તો એના પછીની પ્રોસેસ શું હોય છે. તમારે આગળ તમે જે કટઓફ પાર કરી દો છો જ્યારે તમારે ત્યારે તમારે એના પછી શું પ્રોસેસ કરવાની હોય છે અને કઈ રીતના તમે ફાઇનલ તમારી નોકરી સુધી પહોંચી શકો છો એની સંપૂર્ણ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. ચેનલ ઉપર નવા હો તો એક વખત ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી તમામ નવી માહિતી તમને સૌપ્રથમ મળતી રહે. તો મિત્રો, ચાલો આપણે વાત કરી લઈએ કે તમારું લિસ્ટમાં, મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે અને એના પછી હવે તમારે શું કરવાનું છે, તમારી સાથે શું શું થશે એ જોઈ લઈએ. પહેલાં તો ફાઇનલ કટઓફ મિત્રો આવું જરૂરી છે. ઓકે, ઘણી વખત હંગામી કટઓફ બહાર પાડે છે, આ વખતે પણ પાડ્યું છે. તો ફાઇનલ કટઓફ હજી આવશે, એ ફાઇનલ કટઓફમાં તમારું નામ હોવું જોઈએ. એના પછી આ પ્રોસેસ ચાલુ થશે. એના પછીનું પગલું જે છે એ છે મિત્રો ઓર્ડર. ઓકે, તમને આગળથી ઓર્ડર આપવામાં આવશે કે તમારે જે છે ક્યાં કઈ રીતના જવાનું રહેશે, એ તમામ માહિતી સૂચવતો એક પત્ર તમને મળશે મિત્રો, આગળથી મળશે, જે તમારા સુધી પહોંચે, તમારા મોબાઈલ નંબર અથવા તો ઈમેલ દ્વારા તમને જાણ કરવામાં આવશે અને એ ઓર્ડર દ્વારા તમને બધું કહેવામાં આવશે કે કઈ જગ્યાએ તમારે જવાનું રહેશે, કઈ રીતના આગળની પ્રોસેસ કરવાની છે. એમાં મહત્ત્વની વાત આવે છે એ છે જિલ્લા પસંદગીની. જિલ્લા પસંદગી શેના ઉપર થતી હોય છે? તો ઘણી વખત મેરિટ જેટલું ઊંચું હોય, તમારે જેટલા તમારે વધુ માર્ક્સ આવ્યા હોય એ પ્રમાણે તમને વધુ પ્રેફરન્સ આપવામાં આવે છે જિલ્લા પસંદગીની. પરંતુ ઘણી વખત એવું પણ બને છે કે જે લોકોની નજીકના જે જિલ્લાઓ હોય છે અથવા તો કોઈ પણ સ્થળ હોય છે, જિલ્લા કે પછી એની અંદર તાલુકામાં જે સ્થળ હોય છે એમાં અંદરો અંદર જે નજીક પડતું હોય એ આપવામાં આવે છે. પરંતુ મોસ્ટ ઓફલી એવું જોવા મળે છે કે જેમનું મેરિટ ઊંચું હોય છે તેઓ પોતે જાતે પસંદગી એમને મળે છે કે તમારે કયા જિલ્લામાં જવું છે. તો એ રીતના જેટલા ગુણ વધુ એટલું તમારું જે પણ સ્થળ તમે પસંદ કરો છો એમાં તમારું મહત્ત્વ વધુ રહેશે. પહેલાં તમને પ્રેફરન્સ આપવામાં આવશે, તમારે પસંદગી કરવાની રહેશે. એના પછી મિત્રો તમે જોઈ શકો છો જોઈનિંગ લેટર, જે બહુ મહત્ત્વનું છે. તમને એક વખત નિશ્ચિત રીતે તમે બધી પ્રક્રિયા ઉપરલી કરી દો છો, પસંદગી સ્થળની કરી દો છો, એના પછી તમને જોઈનિંગ લેટર મળે છે. તમારે જોઈનિંગ લેટર શેના દ્વારા મળે છે? તો ઘણી વખત કોઈ પ્રોગ્રામ રાખવામાં આવતા હોય છે જ્યાં મોટા અધિકારીઓ આવે છે અને ત્યાં તમને ફાળવવામાં આવે છે, અથવા તો એવું કંઈ ન હોય તો તમને પછી ડાયરેક્ટ જ મોકલવામાં આવે છે જોઈનિંગ લેટર. પરંતુ ઘણી વખત કોઈ સમારોહ થતા હોય છે અધિકારીઓના, એમાં ઘણી વખત લેટરો અપાતા હોય છે, જોઈનિંગ લેટરો બધા લોકોને, અને ત્યાં બોલાવવામાં આવે છે. જો એવું થાય તો તમને એ જગ્યા ઉપર બોલાવવામાં આવે કે આ જગ્યાએ તમારે આવવાનું રહેશે અને અહીંયાથી તમે જોઈનિંગ લેટર પ્રાપ્ત કરશો. પરંતુ જો કોઈ એવું પ્રોગ્રામ ન હોય, એવી રીતના વિતરણ ન કરવાનું હોય તો તમને તમારા સુધી આ જોઈનિંગ લેટર પહોંચાડવામાં આવે છે. છેલ્લે મિત્રો મહત્ત્વની બાબત એ છે ટ્રેનિંગ. ઓકે, તમામ લોકોને જે સિલેક્ટેડ થયા છે એમને નિશ્ચિત ટ્રેનિંગ આપવામાં આવે છે. ટ્રેનિંગ માટે પણ કોઈ જગ્યા પસંદ કરવામાં આવે છે, જગ્યાઓ નક્કી જ હોય છે કે કઈ જગ્યાએ તમારે જવાનું રહેશે.
તમને કહેવામાં આવશે કે તમારે આ જગ્યાએ જઈ ટ્રેનિંગ લેવાની છે, તો એ પ્રકારે પછી તમારે ટ્રેનિંગ લેવાની હોય છે અને આના પછી તમને ફાઇનલ રીતે સિલેક્ટ થઈ જાઓ છો તમારી નોકરીમાં. ઓકે, પોલીસમાં ગમે તે પોસ્ટ ઉપર તમે જે પાસ કર્યું હોય એ ઉપર લાગી જાઓ છો. તો મિત્રો, આ હતી શરૂથી લઈ અને અંત સુધીની પ્રોસેસ કે કઈ રીતના તમે તમારી નોકરી સુધી પહોંચી શકો છો. I hope video સારો લાગ્યો હશે. વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી તમામ નવી માહિતી તમને સૌપ્રથમ જોવા મળે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.